અને પ્રેમની જડ માતા છે. સત્ય, પ્રેમ અને કરુણા માતા સિવાય ધરતી પર કોઈ આપી ન શકે. સ્વયં ભગવાન પણ, કૃષ્ણ ભગવાને કીધું છે કે આ ધરતી પર माँ के अलावा कोई प्रेम नहीं दे सकेगा, सत्य माँ के अलावा कोई नहीं दे सकेगा, करुणा माँ के अलावा कोई नहीं दे सकता, माँ ही करुणा दे सकती है। इनका एक उदाहरण है। કૃષ્ણની બેનનું નામ સુભદ્રા, એના દીકરાનું નામ મરી ગયો
અભિમન્યુ.
અભિમન્યુ. અભિમન્યુ યુદ્ધમાં જવા નીકળવાની તૈયારી કરે એટલે માતા અને વિજય તિલક કર્યું.
તિલક કરે. વિજય તિલક.
અને વિજય તિલક કર્યું ત્યારે એમ કીધું કે બેટા, રણે ચડ્યો એ સુરવીર, તું સુરવીર હોકર યહાં સે જા રહા હૈ, મેરા આશીર્વાદ હૈ, ચાહે તો તું વિજય પ્રાપ્ત કરે, ચાહે તો તું વીરગતિ કો પ્રાપ્ત કરે, મેરા આશીર્વાદ લેકે તું જા બેટા. એ ગયો અને અભિમન્યુ આટલા બધાની વચ્ચે સાત કોઠાના યુદ્ધમાં ચક્કરમાં ફસાયો, પરિસ્થિતિ વિકટ બની, મૃત્યુ સામે દેખાણું, પણ હવે એમાંથી પાછા તો હટાય નહીં, તો એને એ મૃત્યુને સ્વીકાર કર્યો. આખી ઘટનામાં સૌથી વધારે સુભદ્રા રડે છે અને કૃષ્ણ ત્યાં પહોંચે છે. અરે બેન, તું રડે છે કે? તો કે અભિમન્યુ વીરગતિ પામ્યો છે એટલે. તો તે તો આશીર્વાદ આપ્યા હતા, વિજય તિલક તે કર્યું છે, તે એમ કીધું હતું કે ચાહે વિજય હો કે रहना, ચાહે વીરગતિ પ્રાપ્ત કરના. તો કે કૃષ્ણ, એ બાત આપકો સમજ નહીં આએગા. સુભદ્રા કૃષ્ણને કહે છે કે આપકો સમજ नहीं आएगा, मैं माँ हूँ माँ। जिस समय विजय तिलक कर रही थी उस समय मैं क्षत्राणी थी, वो मेरा धर्म था कि हर बच्चे युद्ध में जाए और राष्ट्र की सेवा करने के लिए जो कुछ करना पड़े वो करें। उस समय मैं क्षत्राणी थी, इसीलिए मैंने ये विजय तिलक दिया था, चाहे वीरगति पामे। आज अभी जो मृत्यु हुआ है वो मैं उसकी माँ हूँ। માં નું આ પ્રમાણ આપ્યું. બોલો હનુમાનજી ભગવાન કી.
કી જય.
સાચું ખોટું? હું માં છું. સમ તમારી યુનિટી, દેરાણી જેઠાણી, નીચેની વહુ, બીજું ત્રીજું, આમ ખુશ ખુશલ જ્યાં મળે ત્યાં આમ ચોટી પડ્યું ખબર. મોટી બેન આવી, નાની બેન આવી, ભાભી આવી, છોટી આવી, બડી આવી, આમ ચોટી પડી.
અને આ બધી તાકાત શબ્દોમાં જ છે સાહેબ. બાકી બધાને બટવામાં 5-5 હજાર રૂપિયા લઈને બજારમાં જાય છે. પણ પ્રેમ આજ હમારા સમાજ में सब चल रहा है.
ભાવ વગર કાંઈ
અને મારે તો આપણા સનાતન પરંપરાને શ્રેષ્ઠ બનાવવા માટે કામ કરવું છે.
ભાવ હોય ને તો થાય, ભાવ વગર કાંઈ.
સનાતન પરંપરા વિરાસત મળીએ, જેને આપણે બોલી શકીએ છીએ કે અમારી સનાતન પરંપરા, પણ વિરાસત તો આપણે સ્વીકારવી પડે ને. એમ આજે વિરાસત આપણા વચ્ચેથી લુપ્ત થાય અને સિમ્બોલ લઈ જાય તો સિમ્બોલ વગરનું જીવન કેવું? સિમ્બોલ તો સિમ્બોલથી કર્મયોગમ. રામ તો રામ એક શબ્દ છે, પણ રામના પ્રતીકને તમે ચરણ સ્પર્શ કરો. અયોધ્યામાં રામની મૂર્તિ મુકાણી 22 જાન્યુઆરી 2024ના, તો આનંદ વધ્યો કે ના વધ્યો?
વધ્યો ને.
રામ તો પહેલાં હતું. રામ શબ્દ તો વાલ્મીકી ઋષિ આપી ગયા, એ શ્રવણે આપ્યું. મરતે મરતે એ રામ બોલ્યા હતા.
લેતા.
દશરથના તીરથી મરનાર વ્યક્તિ એમ કે હે રામ, હે રામ.
રા.
એટલે રામનો તો જન્મ નહોતો, દશરથના લગ્ન નહોતો થયા ત્યારે જ શ્રવણે કીધું કે હે રામ. એટલે રામ શબ્દ તો તદી હતો, પણ રામની મૂર્તિ મૂકણી, પ્રતીક મૂકણું તો આનંદ થયો કે ના થયો?
થયો ને.
સોચીએ. ઓર એ મૂર્તિ માટે તો કેટલા વીર શહીદો થયા. 23,72,000 માનવ 496 વર્ષમાં પ્રાણ આપ્યો છે સાહેબ ભારતની ધરતીમાં, એ મૂર્તિ મુકાવવા માટે. બાકી તો મંદિર ખડકવા તો મંદિર તો ગમે ન થાય, મૂર્તિ ક્યાં? એ રામ સ્વયં બિરાજમાન હે. અચ્છા, એનું પ્રમાણ અયોધ્યામાં તડકો થયો તો કે નહોતો થયો?
થયો તો.
તમે સોચો એનું પ્રમાણ. બરાબર 11, 11:30 વાગ્યા અમને 7000 ખુરશીમાં રેનકોટ આપ્યા હતા કે બારિશ હો શકતી હે. એવી વ્યવસ્થામાં 11, 11:15, 11:30 વાગે બે પુષ્પક વિમાન આવ્યા, ગુલાબની ફૂદડીઓ ઉડાડી અને ત્યાં નરેન્દ્ર મોદી 11:45 વાગે ઓલું લઈ ઝુમ્મર અને એક કેસરી સિંહ સૌરાષ્ટ્રનો ગર્જના કરે એવો હાલ્યો આવે મોદીજી, અને એ દર્શન, અને ત્યાં સૂર્ય તપ્યા, અમારી ટાઢ ઉડી ગઈ, શીતલ પવન બંધ થઈ ગયો અને મોદીજીનું પ્રવચન, સંતોના દર્શન, 4 વાગે પાછું હતું એની સ્થિતિ થઈ કે ના થઈ? પ્રતીકની વેલ્યુ છે, નામ નહીં, પ્રતીક. બોલો હનુમાનજી ભગવાન કી.
હા કી જય.
અધ્યાત્મ જગતનો એક નિયમ છે કે વિદ્યા ગુરુ જ્યાં મળે ત્યાં તમારા હિતની જ વાત કરે.
કેમ છો? ભણવાનું કેમ ચાલે છે? વાંચવાનું બરાબર છે? લેસન ટાઈમસર થાય છે? સ્કૂલે ટાઈમસર જાઓ છો? સવારે વહેલા ઉઠો છો? ભગવાનનું નામ લો છો? ભગવાનનું ભજન કરો છો? મંત્રો કરો છો? હનુમાન ચાલીસા કરો છો? કારણ કે એ વિદ્યાગુરુ છે, એને એમાં રસ છે, એને સંપત્તિમાં રસ નથી, શિક્ષણ અને સંસ્કારમાં રસ છે. વિદ્યાગુરુનું મૂળ કામ છે સંસ્કાર સાથે શિક્ષણ. પણ અહીંયા હમણાં કળિયુગના પ્રભાવના કારણે ખબર નહીં સ્વભાવ બદલાણા, એટલે શિક્ષણનો પ્રભાવ વધ્યો ને સંસ્કારનો પ્રભાવ કોઈ કારણસર ઘટ્યો છે. હવે આના જવાબદાર કોણ? એટલે વેલ્યુબલ જો બનવું હોય, તમારી આઈટમ ક્વોલિટી બનાવવી હોય તો આ તમારી આઈટમ નથી, આ આઈટમ કોની છે, આનું પ્રોડક્શન કોણ છે? ક્વોલિટી બનાવવા માટે ધાર્મિક પરંપરા વિથ સંસ્કાર, પછી શિક્ષણ. માતાઓએ જવાબદાર છો, એટ પ્રેઝન્ટ તમારી જવાબદારી છે. પ્રથમો આચાર્યમાં માં કેવી હોવી જોઈએ? માના 11 લક્ષણ હોય છે. આજે અનુકૂળ હશે તો વાતો કરશું. 11 લક્ષણ જેની મામાં હોય એની ક્વોલિટી સામાન્ય ન હોઈ શકે અને કંઈ માં નથી. બાળકને જન્મ આપ્યો છે, માં નથી. બોલો નંદી ભગવાન
કી જય. આ પ્રભુ ચરણ બાપુ હળવદ આશ્રમ, હળવદથી ધાંગધ્રા આવતા 9 કિલોમીટર પર આવે છે આશ્રમ. કચ્છ તરફ જતા ડાબી સાઈડ આવે છે. અને આ બાપુનો સત્સંગ સાંભળી અને સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરો અને ચેનલને લાઈક કરો, બે લાઈક કરો.